હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે એકદમ પરફેક્ટ તલની ચીકીની રેસીપી લઈને આવી છું. ખાસ ટીપ્સ સાથે બનાવીશું જેથી તમારી chikki એકદમ પરફેક્ટ બને છે. પહેલી વાર બનાવશો તો પણ આવડી જશે એટલી આ સહેલી રીત છે. તો ચાલો તલની chikki બનાવવાનું શરૂ કરીએ. તલની chikki બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેવાના છે સફેદ તલ. તો અહીંયા આગળ અત્યારે નવા માર્કેટમાં તલ આવી ગયા છે, તમારે એ તલ યુઝ કરવાના છે અને ગોળ લેવાનો છે. આમાં તો એવું જ હોય કે ગોળનો પાયો કરી અને જેટલા તલ સમાય એટલી તમારે સામગ્રી લેવાની છે, પણ તમને એક સરખું માપ બતાવવા માટે મેં એક સરખું લીધું છે. ગોળ બસો ગ્રામ લીધો છે અને બસો ગ્રામ સફેદ તલ લીધા છે. તમે જો કપ હોય તો તમે એક કપ ગોળ અને એક કપ આપણે તલ લઈ લેવાના છે અને વજન કાંટો હોય તો તમે વજન કાંટા પર પણ કરી શકો છો. તો પહેલાં સૌથી પહેલાં આપણે સફેદ તલને શેકવાના છે. તો સરસ એક ક્રન્ચી થાય chikki આપણી, એટલા માટે તલને શેકી લેવાના છે. અત્યારે ઠંડી છે તો કદાચ વાતાવરણના લીધે ભીજાશવાળા તલ હોય તો એની હવા જે હોય તે એકદમ સરસ નીકળી જાય અને એકદમ સરસ આપણા તલ કડક થઈ જાય, એટલે અહીં આગળ શેકી લેવાના છે. અંદરથી તળ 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 એવો અવાજ આવવાનો ચાલુ થઈ જાય એટલે તમારે સમજી લેવું કે તમારા તલ શેકાઈ ગયા છે. ગેસને બંધ કરી લેવાના છે, તલને કાઢી લેવાના છે. હવે ગોળ આની અંદર ડાયરેક્ટ જ ઉમેરવાનો છે. ગેસની આંચ હવે મીડિયમ કરવાની છે. જેમ જેમ ઓગળતો જશે ગોળ એટલે પીગળવા માંડશે, એટલે આગળ આપણે ચલાવતું રહેવાનું છે. ગોળનો પાયો આપણે એકદમ કડક કરવાનો છે. તમારે પાણી અંદર ચેક કરી અને તમારે ચેક કરવાનું છે કે ગોળ એકદમ કડક થઈ ગયો છે, ક્રિસ્પી થઈ ગયો છે કે નહીં, તે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ તમારી chikki એકદમ સારી બને છે. અહીં આગળ તમે જોઈ શકો છો ગોળ ઓગળવાનું ચાલુ થઈ ગયો છે. આ ટાઈમે તમારે ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો ગોળ ઓગળી ગયો છે, પણ આપણે આપણો એકદમ પરફેક્ટ પાયો થયો છે કે નહીં એ ચેક કરવા માટે આપણે એક ટીપું પાણીમાં લેવાનું છે. તો અહીંયા આગળ આ રીતે થોડું ઠંડુ થાય ત્યારે આપણે તોડીને ચેક કરી લેવાનું છે. પણ તમને એક ટ્રીક બતાવી દઉં, ગોળ આ રીતે ઓગળી જશે પછી એકદમ ફૂલવા માંડશે, એકદમ ફૂલી જાય એટલે તમારે સમજી લેવું કે તમારો પાયો થઈ ગયો છે. જો તમારે પાણીમાં ચેક કરી અને ના ખબર પડતી હોય તો તમને હું આગળ બતાવું છું કે ગોળ એકદમ સરસ ફૂલી જાય પછી તમારો પાયો એકદમ થઈ ગયો છે. અહીંયા આગળ હજુ આપણો પાયો નથી થયો, તમે જોઈ શકો છો હજુ આ ગોળ ઢીલો છે, એકદમ સોફ્ટ છે, એટલે હજુ આપણે એને બે મિનિટ જેવું શેકાવા દેવાનું છે. તો અહીંયા આગળ આ ગોળ જે છે તે ફીણ જેવો થવા માંડે છે, બબલ્સ આવવા માંડે છે, તમે જોઈ શકો છો. તો એકદમ પરફેક્ટ આપણો પાયો થઈ ગયો છે. હવે અહીંયા આગળ એકદમ સરસ આપણો ગોળનો પાયો થઈ ગયો છે, જે પાણીમાં મેં ફરીથી એક ડ્રોપ્સ લઈ લીધું છે, એને ચેક કરી લઈશું જેથી તમને ખબર પડી જશે એકદમ આ કડક થઈ ગયો છે. તમે જોઈ શકો છો ક્રન્ચી થઈ જશે અને તમે જ્યારે આ જ્યારે તમે આ જ બોલ પાણીમાં નાખશો એટલે એક કડક અવાજ આવશે, તૂટવા માંડે છે કેન્ડીની જેમ. તો બસ એકદમ પરફેક્ટ થઈ ગયો છે અને બોલ્સને પાણીમાં નાખશો એટલે હવા અવાજ આવશે, એટલે તમારો પરફેક્ટ પાયો થઈ ગયો છે. તો બસ હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે.
હવે થોડા થોડા તલ ઉમેરી અને સારી રીતે મિક્સ કરવાનું છે. જેટલા તલ સમાય એટલા જ ઉમેરવાના છે. આપણે એક પરફેક્ટ માપ તો લીધું જ છે, પણ તમને એવું લાગે કે ગોળ ઓછો છે, તલ વધારે છે, તો તમારે નહીં ઉમેરવાના. એટલે આ રીતે મિક્સ કરતું જવાનું છે. એટલે એક સરખું માપ ખબર પડે એટલા માટે આપણે એક સરખું માપ લીધું છે. તો મેં તલ અહીંયા આગળ બધા જ ઉમેરી લીધા છે, બધા સમાઈ ગયા છે. તમે જોઈ શકો છો સરસ આ રીતનું એકદમ મિક્સ થઈ જશે બેટર, તો એકદમ પરફેક્ટ આપણું થઈ ગયું છે. હવે આગળ મેં બટર પેપર લીધું છે. તમે કોઈ એકદમ થીક પ્લાસ્ટિકની થેલી લઈ શકો છો, કારણ કે તમે ડાયરેક્ટ જ નીચે પ્લેટફોર્મ પર જ તમે કરી શકો છો. થોડું ઘી લગાડી દેવાનું. અહીંયા આગળ મેં બધું બેટર સ્પ્રેડ કરી લીધું છે અંદર જ, તમે જોઈ શકો છો. આ રીતે તમારે સરખી રીતે બધું સ્પેચ્યુલામાંથી લઈ લેવાનું છે અને એક સરખું આ રીતે તમારે વાડકીની મદદથી પહેલાં ફેલાવી લેવાનું છે. અને હવે આપણે આ ચીક્કીને ગરમ ગરમમાં જેટલી પાતળી વણાય એટલી તમારે વણી લેવાની છે. ઠંડુ ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો બેટર ઠંડુ થઈ જશે તો તમારી chikki સરખી રીતે નહીં વણાય, એટલે તમારે અહીંયા આગળ ગરમ ગરમમાં જ વણી લેવાની છે. તો અહીંયા આગળ બટર પેપર ફરીથી મેં ઉપર લગાડી દીધું છે, એટલે આપણને જેટલી પાતળી વણવી હોય એટલી એ સરખી રીતે વણાઈ જાય. થોડીક જ સેકન્ડોમાં બટર પેપર ઠંડુ થઈ જશે, ચીક્કીનું બેટર હલકું, એટલે બટર પેપર પણ ઉખડી જશે ઉપરનું. તરત ઉખાડશો તો એ થોડું ચીપકશે, એટલે થોડુંક એને ઠંડુ થવા દેજો. અહીં આગળ chikki ખૂબ જ સરસ રીતે પાતળી વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે હલકી ગરમ જ છે એટલે આમાં કટના નિશાન લગાડી દેવાના છે અને પછી એ એકદમ ઠંડી થઈ જાય પછી જ એ તૂટશે, એટલે તમારે તરત ઉતાવળ નહીં કરવાની. આ રીતે થઈ જાય એટલે થોડીક એને ઠંડી થવા દેવાની અને પછી આ રીતે ટુકડા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો તલની એકદમ પરફેક્ટ કડક chikki બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે બનાવશો તો તમારી chikki એકદમ પરફેક્ટ બને છે. તો ગોળનો પાયો કરવામાં ભૂલ ક્યારેય ના કરતા અને ચીક્કીનો ગોળ તો ક્યારેય યુઝ ના કરતા, એની chikki સારી નથી બનતી. એટલે તમારા ઘરમાં જે પણ ગોળ હોય એની પણ chikki સારી બને છે, તો તમે એ જ ગોળ યુઝ કરી અને chikki બનાવી શકો છો. તો બસ તમારે હવે આ ઠંડી થઈ જાય એટલે એર ટાઈટ ડબ્બામાં ભરી અને ઉત્તરાયણમાં તો ખાવાની જ છે, પણ અત્યારે પણ ચાલુ કરી દો. તલ ખૂબ જ સરસ છે, ઠંડી માટે ખૂબ કડકથી ઠંડી ચાલુ થઈ ગઈ છે, એટલે બાળકોને ગોળ અને તલ જરૂરથી આપવા જોઈએ. તો આ રીતે chikki બનાવી અને બાળકોને જરૂરથી ખવડાવજો. અને હવે તમારું જે કઢાઈ છે તે પા ચીક્કીના લીધે ચોંટી ગયું હશે આ રીતે, તો એને અંદર પાણી ઉમેરી અને થોડું ગરમ કરી લેશો એટલે આ બધું જ ઉખડી જશે. તમારે બહુ ઘસવાની મહેનત નહીં કરવી પડે. તો તમને હું આ એક ટિપ્સ પણ આપું છું, તો તમે જરૂરથી ફોલો કરજો. અમારી રેસીપી ગમી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.